મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા વઢવાણ સ્વામિનારાયણ મંદિર મિત્રો આપણા વસંત પંચમીના જે આપણે મહોત્સવ ઉજવી રહ્યા છીએ, એનો જે રંગોત્સવ આપણે કર્યો એનું જે પ્રસાદી હોય એ પ્રસાદી લેવા માટે મિત્રો આપણી જે બહેનો છે એ બહેનો અહીંયા આ પડાપડી કરી રહી છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે પ્રસાદી એક બોટલમાં ભરી અને ઘરે લઈ જવા માટે મિત્રો તેઓ પડાપડી કરી રહ્યા છે, કારણ કે ઘરે જે પણ આપણા સભ્યો હોય એ ને રંગ લગાવી શકાય એના માટે આ પ્રસાદી તેઓ ઘરે લઈ જઈ રહ્યા છે. મિત્રો, આ એક નાનકડું બાળક, મિત્રો એનો ઉત્સાહ કેટલો કે આપણે આજે રંગે રમીએ છીએ એ પાણી મિત્રો કલર નીચેનું આવી જાય એના માટે સતત પોતાની એક નાનકડી લાકડીથી મિત્રો એ હા એટલે લાકડી પોતાના હાથેથી ફેરવી રહ્યું છે. ખૂબ જ સુંદર આ સેવા કરી રહ્યું છે નાનકડું બાળક. મિત્રો, આ છે બચ્ચા પાર્ટી મોજ. મિત્રો, આ બાળકોનો આ રંગોત્સવમાં ઉત્સાહ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, હવે લાલજી આપણું જે રસોડું છે એ રસોડે મિત્રો આવી રહ્યા છે. મિત્રો, આપણા જે રસોડાના જે હરિભક્તો છે તેમને તેઓ આ વસંત પંચમીનો રંગ લગાવી રહ્યા છે. મિત્રો, હવે અહીંયા આપણા જે ભાવિ આચાર્ય એકસો આઠ હૃદયેન્દ્ર પ્રસાદજી મહારાજ છે એ અહીંયા જે લોકો પીરસી રહ્યા છે એમને રંગ લગાવવા માટે મિત્રો અહીંયા આવ્યા છે. આ પ્રસાદીનો રંગ મહારાજ ભાવિ મહારાજ શ્રી લગાવી રહ્યા છે.
દાદા, બે મિનિટ આવી જાઓ. આ બાજુ હવે નીચે.